નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. એક અનોખી પહેલ અને એ પહેલ નવસારી જિલ્લાની અંદર થઈ છે. વાત જો કરવામાં આવે તો જીવન અને સંબંધમાં પ્રેમ એ મહત્વનો ભાગ ભજવે છે. જો પ્રેમ ના હોય તો જીવન તો હાસ્ય અને ખુશીની અનુભૂતિ અશક્ય બની જાય છે. એવી રીતે અંગો શરીરમાં થતી ક્રિયાઓનો આધારસ્તંભ છે. ત્યારે નવસારી જિલ્લામાં એક મહિલાએ અંગદાન પ્રત્યે જાગૃતિ લાવવાનો એક અનોખો પ્રયાસ કર્યો છે. આજની મહિલાઓને સુંદર દેખાવા માટે લાખો રૂપિયાની પોતાની ઉપર અને વાળ ઉપર ખર્ચતા હોય છે, અને ત્યારે જિલ્લામાં એક એવા મહિલા છે કે જેમણે પોતાના વાળનું દાન કરી અને એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વાત જો કરવામાં આવે તો નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા બિલીમોરા શહેરમાં રહેતા કલ્પનાબેન પટેલ, એમણે સૌથી પહેલી આ પહેલ કરી અને જે કેન્સર પીડિત મહિલાઓ છે કે જેમને કેન્સર થવાના કારણે અને કેન્સરની બીમારીના કારણે વાળ ખરી જાય છે અને સ્ત્રીઓ માટે વાળ એ સૌથી મહત્ત્વની વસ્તુ છે, તો કલ્પનાબેને પહેલાં પોતે પોતાના વાળોનું દાન કર્યું વીગ બનાવવા માટે અને ત્યારબાદ પંદરથી વધુ મહિલાઓને એમણે પ્રોત્સાહન પૂરું પાડી અને વાળની ભેટ અપાવડાવી. તો આ અંગે કલ્પનાબેન પોતે શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું કલ્પનાબેન પટેલ, ઉત્તર ગુજરાત પાટીદાર સમાજના પ્રમુખ બન્યા પછી પહેલીવાર મેં મારા સમાજની બહેનોને જોડીને હેર ડોનેશનનો કાર્યક્રમ કર્યો અને ત્યારે અમે તેર બહેનોએ હેર ડોનેટ કર્યું. સમાજમાં વધુમાં વધુ જાગૃતિ આવે એના માટે હંમેશા મારા પ્રયત્ન રહેશે. સૌથી પહેલું મારું હેર ડોનેશન ભારતના પંચોતેર વર્ષ આઝાદીના પૂર્ણ થયા અને આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવ્યો ત્યારે સૌ કોઈ અનોખી રીતે ઉજવતું હતું, ત્યારે મેં મારા વાળ ડોનેટ કરીને મેં પણ અનોખી રીતે ઉજવવા માટે પ્રયત્ન કર્યો. સમાજમાં અંગદાનની જાગૃતિ લાવવી ખૂબ જ જરૂરી છે, તો આ જાગૃતિ લાવવા માટે અમે એક નાનો પ્રયાસ કરી રહ્યા છીએ. એક મહિલા તરીકે, મહિલા હોવાના નાતે મને એ લોકોનું દુઃખ દર્દ સમજીને જે એમની ઓળખ છે કે કેન્સર હોય ત્યારે વાળ નથી હોતા, તો એ ઓળખ છુપાવવા બહેનો સ્કાર્ફ બાંધે છે, તો એ બહેનોની પીડા સમજીને મેં મારા તથા મારા સાથે ઘણી બધી બહેનોને જોડીને હેર ડોનેટ કરવા માટે એ લોકોને પ્રોત્સાહિત કર્યા છે.
તો માનવ જીવનની અંદર અને ખાસ કરીને બહેનો માટે જ્યારે આવા પ્રકારની કોઈપણ પ્રકારની બીમારી આવે છે, જેમાં કેમો લેવા પડે છે, કેમોના કારણે વાળ ખરી જતા હોય છે, તો તે વાળ પ્રત્યે જ્યારે મહિલાઓને સૌથી પ્રિય શરીરનું એક અંગ ગણાતું હોય અને ત્યારે એની અંદર જો આ રીતે લોકોની દ્રષ્ટિ બદલાઈ જતી હોય, લોકો અનોખી રીતે જોતા હોય, તો ત્યારે વીક બનાવવા માટે વાળનું દાન કરનાર કલ્પનાબેન અને તેમજ એમની જાગૃતતાના કારણે પંદરથી વધુ બહેનો આજે એમની સાથે જોડાયા અને સૌ ભેગા મળીને કેન્સર પીડિત મહિલાઓ માટે પોતાના વાળોનું દાન કરી રહ્યા છે. તો આ જ પ્રમાણે આવી અનોખી સ્ટોરીઝ સાંભળવા, જોવા, નિહાળવા માટે ચોક્કસથી લાઇક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરજો અને નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શુદ્રા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.